નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ સ્માર્ટ સિટીના રોડ રસ્તા તેમજ ભૂગર્ભ ગટર, વરસાદી પાણીની અને ગંદા પાણીની અંડરગ્રાઉન્ડ ગટરનું કામકાજ બહુ જોરશોરમાં ચાલી રહ્યું છે. દાહોદ શહેરની જનતાના સ્માર્ટ સિટીનું સપનું પૂરું થવામાં થોડો સમય બાકી રહી ગયો છે, જેમાં દાહોદમાં પૂરજોશમાં કામકાજ ચાલી રહ્યું છે. દાહોદ શહેરમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને ભૂગર્ભ ગટર, વરસાદી પાણી તેમજ ગંદા પાણીના નિકાસની ગટર વ્યવસ્થા હોય દાહોદની જનતાને સ્માર્ટ સિટીનું સપનું પૂરું કરવાની ઉતાવળના કામકાજમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ થતી હોય તેવું લાગી રહ્યું છે. દાહોદની સહનશીલ જનતા બધું નરી આંખે જોઈ રહી છે, પરંતુ બોલી શકતી નથી. તો દાહોદ શહેરની સહનશીલ જનતા ક્યારે બોલશે, ક્યારે અવાજ ઉઠાવશે? જ્યારે મોટી દુર્ઘટના સર્જાશે ત્યારે? આવા અનેક પ્રશ્ન પણ ઉઠવા પામ્યા છે. દાહોદ શહેરની ભૂગર્ભ ગટરના ચેમ્બરના ઢાંકણાની જે ભૂગર્ભ ગટરના ઢાંકણા બહુ તકલાદી અને હલકી ગુણવત્તાના હોય તેવું લાગી રહ્યું છે, જેની આવરદા માત્ર બે થી ત્રણ મહિનાની હોઈ શકે તે ચેમ્બરના ઢાંકણા તૂટી જાય તેવી અવસ્થાના હોય છે, જેના કારણે મોટી દુર્ઘટના થવાની સંભાવના રહેલી છે. આ ભૂગર્ભ ગટરના ઢાંકણા ભાંગેલા તૂટેલા નાખવાનું કારણ શું? આના ઉપર કોઈ એન્જિનિયરનું કે કોઈ કોન્ટ્રાક્ટર સુપરવાઇઝરનું ધ્યાન જતું હશે કે નહીં? આ પણ એક મોટો પ્રશ્ન છે. જો આ ગટરની ચેમ્બરના ઢાંકણા તૂટવાથી દુર્ઘટના સર્જાય તે તેના માટે જવાબદાર કોણ? શું દાહોદ નગરપાલિકાના સ્માર્ટ સિટી અધિકારી આ તરફ ધ્યાન આપે? Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.